અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભાવિ ભક્તોને દર્શન આપવા માટે રાજ્યના સૌથી મોટા રથ પર સવાર થઈને નગર ચર્ચાએ નીકળશે. જે રીતે રોડ પર ઇલેક્ટ્રિક વાહન જોવા મળે છે તે જ ટેકનિકથી સુરતના વરાછા વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિર દ્વારા ગુજરાતનો સૌથી મોટો હાઇડ્રોલિક રથ તૈયાર કરવામાં આવ્યો છે. આ રથયાત્રામાં વિદેશી ભક્તો પણ જોડાશે. એટલું જ નહીં, પચીસ હજારથી વધુ ભક્તોની મહાપ્રસાદી પણ રાખવામાં આવી છે.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. આપણા સુરત શહેરમાં વરાછાના આંગણે આ ત્રીજી રથયાત્રા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો. આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે. આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ પ્રસાદોની પણ વહેંચણી કરવામાં આવશે. આ રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને દર્શાવે એવી અલગ અલગ આકૃતિઓ ઝાંખીઓના માધ્યમથી બતાવવામાં આવશે.
વરાછા ઇસ્કોન મંદિર દ્વારા નીકળનારી રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને લગતી દસથી વધુ સુંદર ઝાંખીઓ રજૂ કરવામાં આવશે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણને વિવિધ લીલાઓની મૂર્તિમંત કરીને ટ્રેક્ટર ઉપર રાખીને રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બને તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે. સમગ્ર રથયાત્રાના રૂટ પર તમામ ભાવિકોને અલગ અલગ પ્રકારના પ્રસાદ આપવામાં આવશે.
આ રથયાત્રામાં અલગ અલગ સાધુ સંતો પણ પધારવાના છે. વિદેશથી પણ ફોરેનર ભક્તો પણ આવવાના છે અને આ રથયાત્રામાં લગભગ પચીસ હજાર ભક્તો માટેનો ફૂલ ડીશ પ્રસાદનું આયોજન છે.
આ રથયાત્રામાં વિદેશી ભાવિ ભક્તોની સાથે સાથે અલગ અલગ સાધુ સંતો પણ ઉપસ્થિત રહેનાર છે. રથયાત્રામાં ભાગ લેનાર તમામ ભાવિ ભક્તોને મગ, ચણા, ખીર, ઢોકળા, ઈદડા, ફ્રૂટ, શરબત, પાણી, ખીચડી વગેરે પ્રસાદ રૂપે આપવામાં આવશે અને આ યાત્રાને વરસાદનું વિઘ્ન ન પડે તે માટે પણ ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. અલગ અલગ સાધુ સંતો અને વિદેશી ભક્તોની હાજરીમાં આ રથયાત્રા મિની બજાર ખાતેથી બપોરે બે વાગે શરૂ કરવામાં આવશે. ત્યારબાદ તે મિની બજારથી કાપોદ્રા, સુદામા ચોક, રામ ચોક, સવજી કોરાટ બ્રિજથી જકાતનાકા પ્રાણી સંગ્રહાલય ખાતે પૂર્ણ કરવામાં આવશે. ગુજરાતના સૌથી મોટા હાઇડ્રોલિક રથ પર સવાર થઈને જ્યારે તેઓ નગરચર્યાએ નીકળશે ત્યારે તેમના વસ્ત્ર અને આભૂષણ પણ લોકોને આશ્ચર્ય પ્રમાણે તેવા હશે. લાલ કલરના વસ્ત્ર અને સફેદ કલરના આભૂષણોમાં સજ્જ ભગવાનને જોવા મળશે.
અને આ રથયાત્રાનો રૂટ મિની બજારથી બપોરે બે વાગે શરૂ થશે. ત્યારબાદ કાપોદ્રા બ્રિજ ચડીને વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામચોક, સૌજી કોરાટ બ્રિજ ઉપર ચડીને ત્યારબાદ જકાત નાકા, પ્રાણી સંગ્રહાલય આ રથયાત્રાનો વિરામ થશે. તો આવી રીતે આ રથયાત્રાનું આયોજન છે. હરે કૃષ્ણ, જય જગન્નાથ.